સુરતમાં પ્રથમ વાર કેટલોગ શો, ટેક્સટાઇલ મશીનરી સાથે નવી ટેકનોલોજી દર્શાવાશે. સુરતના સરસાણા ખાતે આવેલા ઇન્ટરનેશનલ એક્ઝિબિશન સેન્ટર ખાતે પ્રથમવાર કેટલોગ શોનું આયોજન કરવામાં આવ્યું છે. ઇન્ડિયન ટેક્સટાઇલ એસેસરીઝ અને મશીનરી મેન્યુફેક્ચરર્સ એસોસિએશન દ્વારા 2 દિવસીય શોનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં 64થી વધુ સ્ટોલ ઊભા કરવામાં આવ્યા છે. સમગ્ર કેટલોગ શો અંગે માહિતી આપતા Indian Textile Accessories and Machinery Manufacturers એસોસિએશનના પ્રમુખ ભાવેશ પટેલે કહ્યું હતું કે સુરતમાં આ પ્રકારનો પ્રથમવાર શો થવા જઈ રહ્યો છે, જેમાં મશીનરી તથા એસેસરીઝની નવી ટેકનોલોજીની માહિતી આપવામાં આવશે. સુરત મેન મેડ ફાઇબર અને સિન્થેટિકમાં અગ્રણી સ્થાન ધરાવે છે, ત્યારે આ મશીનરી શોમાં મેક ઇન ઇન્ડિયા અભિયાનને પ્રોત્સાહિત કરવામાં આવશે. કોઈ જ રજિસ્ટ્રેશન રાખવામાં આવ્યું નથી. 60 કંપનીના સ્પેરપાર્ટ રજૂ કરવામાં આવનાર છે, ત્યારે 3થી 4 હજાર વિઝિટર્સ ભાગ લે તેવી શક્યતા સેવવામાં આવી રહી છે. સવારે 10 વાગ્યે શરૂ થનારા આ શોના ઉદ્ઘાટન કાર્યક્રમમાં સાંસદ સભ્ય મુકેશ દલાલ, પૂર્વ ટેક્સટાઇલ મંત્રી દર્શના જરદોશ સહિત આઈટીઆઈ ચેરમેન કેતન સંઘવી અને ઉધનાના ધારાસભ્ય મનુભાઈ પટેલ સહિત સુરતની ચેમ્બર ઓફ કોમર્સ સહિતના ટેક્સટાઇલ સાથે સંકળાયેલા એસોસિએશનના સભ્યો તથા ઉદ્યોગકારો હાજર રહેશે. Reporter Rahul Makwana, GPK news.
મારું નામ ભાવેશ પટેલ છે. હાલમાં હું અમારું જે એસોસિએશન છે ઇટામા, Indian Textile Machinery Manufacturing Association જે છે, એનો હું અત્યારે પ્રેસિડેન્ટ છું. અને અમે હાલમાં સુરતમાં એક કેટલોગ શોનું આયોજન કરેલું છે, જે આવતીકાલ અને પરમ દિવસે 2 દિવસ થવાનું છે. આ કેટલોગ શોનું એક જ મહત્ત્વ છે કે જે નવી ટેકનોલોજીસ અને જે બી અપડેશન આપણા મશીનરીમાં આવેલું છે ટેક્સટાઇલની, એમાં બધી જ મશીનરી આવી ગઈ, વિવિંગની પણ આવી ગઈ, પ્રોસેસિંગની આવી ગઈ, સ્પિનિંગની આવી ગઈ, બાકી જેટલી બી ટેક્સટાઇલને લગતી છે બધી મશીનરીનું અપગ્રેડેશન તથા ક્યાં ટેકનોલોજી જઈ રહી છે એનું માહિતી પૂરેપૂરી આપવામાં આવશે. અને જેટલા બી આપણા સુરતના વીવર્સ છે, બીજા બધા જે ફેક્ટરી ઓનર્સ છે, મિલ માલિકો છે, તે પણ વિઝિટ કરશે અને તે પણ આનો લાભ લેશે અને એમને પણ એટલી ખબર પડશે કે હાલમાં ટેકનોલોજી કઈ રીતની જઈ રહી છે. નવું આપણે ઇન્ડિયામાં મેક ઇન ઇન્ડિયામાં જે મોદી સાહેબનું કીધું એ પ્રમાણે એ કઈ રીતની ટેકનોલોજી અપગ્રેડેશન થઈ છે એની પણ માહિતી આપવામાં આવશે. અને એમના જેટલા બી પ્રોબ્લેમ્સ છે, જે બી મશીનરીને કે એન્જિનિયરિંગને લગતા, એનું પણ સોલ્યુશન લાવવામાં આવશે. અમારો એક જ હેતુ છે કે આ મેગા શો, આ કેટલોગના મેગા શોથી સુરતવાસીઓને જેટલી બી તકલીફો હોય એન્જિનિયરિંગને લગતી, મશીનરીને લગતી, એને પૂરી પાડવામાં અમારો જેટલા બી 500 મેમ્બર્સ છે એમાંથી જેટલા લોકોએ પાર્ટિસિપેશન કર્યું છે, 52 લોકોએ, એ લોકો બને એટલું માહિતી સુરતના જેટલા બી મિલ ઓનર્સ છે એ લોકોને માહિતી પૂરી પાડશે. એની જોડે જોડે અમે એક ઇટામા વોઇસ, અમારો જે મેગેઝિન અમે ઇસ્યુ કરીએ છીએ, એમાં ઘણી બધી માહિતી, અપડેશન ને બધું અમે આપતા હોઈએ છીએ, એનું પણ એક લોન્ચિંગ કરવામાં આવશે. Thank you.